મારું નામ ડૉક્ટર અનિલ પટેલ. હું ગાયત્રી રેસિડેન્સી, ધોળેશ્વર મહાદેવ, રાંદેસણ એરિયા, ગાંધીનગરનો એક વિસ્તાર છે, ત્યાં રહું છું. આપણા ઘરમાં એટલા બધા ઇલેક્ટ્રિક સાધનો આવી ગયા છે, એટલા બધા ઉપકરણો આવી ગયા છે, જેના કારણે આપણું લાઇટ બિલ બહુ જ વધે છે. ખાસ કરીને ફ્રીજ અને એસી જેવા સાધનો આપણે લગાડીએ છીએ ઘરમાં, ત્યારે લાઇટ બિલ બહુ જ ઊંચું આવે. મારા ઘરનું લાઇટ બિલ પણ 10થી 12 હજાર રૂપિયા જેવું બાયો મંથલી આવતું હતું. એટલે મેં ગુજરાત સરકારનો જે solar rooftop પ્રોજેક્ટ છે, solar rooftop યોજના છે, એનો મેં લાભ લીધો છે. મેં મારા ઘરે 3 કિલોવોટની સોલર સિસ્ટમ મેં લગાડી છે, જેનો આમ ખર્ચો જોવા જઈએ તો 1,40,000ની આજુબાજુ છે, પરંતુ ગુજરાત સરકાર અને ભારત સરકાર તરફથી મને લગભગ 55,000 જેટલી સબસિડી મળી છે. તો 90,000ના ખર્ચે મારા ઘરે 3 કિલોવોટની આ સોલર સિસ્ટમ લાગી ગઈ છે. હવે આ સોલર સિસ્ટમથી ફાયદો શું થાય છે? તો 1 કિલોવોટે જે સોલર સિસ્ટમ છે 125 યુનિટ વીજળી જનરેટ કરે છે. એની ગણતરી મારતા અત્યારે જે હાલ મારી જે સોલર સિસ્ટમ છે એ લગભગ દર મહિને 350 જેટલા યુનિટ વીજળી જનરેટ કરે છે. 2 મહિને લગભગ 700 યુનિટ જેટલું જે છે એ વીજળી મને સોલરમાંથી મળી રહે છે. તો મારા ઘરની જે કુલ જરૂરિયાત છે એ જરૂરિયાતના પ્રમાણે મને સોલરમાંથી આ વીજળી મળી રહેશે. એટલે અત્યારે મારા ઘરનું લાઇટ બિલ છે એમ કહું તો ચાલે કે ઝીરો આવે છે. આ મહિનાની વાત કરું તો અત્યારે હાલ મારા જે છે લગભગ 350 જેટલા યુનિટ સરપ્લસ પડ્યા છે. એટલે શિયાળાની અંદર મારા જે યુનિટ જમા હશે એ ઉનાળામાં મને વળતર મળશે. તો ઉનાળો હોય કે શિયાળો હોય, પણ મારા ઘરનું લાઇટ બિલ ઝીરો થઈ ગયું, કારણ કે મેં સરકારની જે યોજના છે, solar rooftop યોજના છે, એનો મેં ઉપયોગ કર્યો છે. અને વીજળી બચાવીએ તો ચોક્કસ કોલસો બચશે, પર્યાવરણને અત્યારે હાલ જે ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગની જે સમસ્યા છે એને પણ આપણે હળવી કરી શકીશું. તો એક જાગૃત નાગરિક તરીકે આપણા સૌની ફરજ છે કે ચાલો, આપણી પાસે વ્યવસ્થા છે તો સોલર સિસ્ટમનો ઉપયોગ કરીએ. આજે સોલર પેનલ, solar rooftop યોજના જે છે એના કારણે વ્યક્તિગત રીતે જોઈએ તો આર્થિક રીતે મને તો ફાયદો થયો છે. તો ગુજરાત સરકારનું એક આ પ્રશંસનીય કામગીરી છે. તો ગુજરાત સરકાર અને ખાસ કરીને વિજયભાઈ રૂપાણી, જેમણે અત્યારે હાલ ઇનિશિયેટિવ લઈ અને સોલાર પ્રોજેક્ટ માટે અથવા તો solar rooftop યોજના માટે મને લાગે છે હજારો લોકોના ઘર ઉપર જ્યારે આ સિસ્ટમ લાગી છે, તો આજના તબક્કે સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબનો પણ આભાર માનું છું.